સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવેગા નવા બ્લોગમાં તો સ્વાગત છે બધાયનું. ને એ આપણી રૂટીન કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, કપડાં પોતા નાવાઈ ધોવાઈ ગયું, બધું થઈ ગયું. એ આપણી વાયગા હાડા આવી ગયા, એ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો. તો આપણી રસોઈ બનાવવાની છે ને હાંજી આજ બનાવવાની છે મુઠિયા ઢોકળા. હાંજી મુઠિયા ઢોકળા બનાવી અને અટાણે રેસિપીમાં ભીંડાનું શાક ને કારેલાનું શાક ને એવું બધું છે. પણ આપણી છે ને સંતોકબેનની દુકાનેથી સાડીઓ તે દુ આપણે વિડીયો ઉતાર્યો તો તે દુ હું સાડીઓ લેવી હતી તે હું તમને બતાવે દા. તો આ છે જો બ્રાસો, એકદમ સરસ ને એકદમ હેવી, કારણ કે અંદર બ્રાસો વેલ્વેટ જેવો છે, એના ફૂલ છે અને રાણી કલર છે અને આમાં જો આવી સોનેરી કલરની ડિઝાઇન છે, તો બહુ સરસ છે. પાતળું એકદમ સોફ્ટ કાપડ ને એકદમ પાતળા કાપડમાં જો લગડી પટ્ટાનો પાલવ છે, જો છે ને પાતળું જો કપડું તમે એકદમ પાતળું છે. એટલે કે બ્લાઉઝ તો આપણા પાસે એક્સ્ટ્રા પડ્યું જ હતું સીવેલું, કારણ કે આ ભરે બ્લાઉઝ એક પીસ પડ્યા હતા, બે પીસમાંથી એક આમાં મેચિંગ થાય એટલે આપણી આણે હારી કોન્ટ્રાક્ટ મેચિંગ કરી નાખ્યું. જો આમાં થોડી ગુલાબી ડિઝાઇન પણ છે, એટલે આપણે આ બ્લાઉઝ આમાં કમ્પ્લીટ થઈ જાય. આપણે બ્લાઉઝ હીવરાવાની જરૂર નથી. બ્લાઉઝ તો જો કે પડ્યું હોય અવળું મોટું, પણ આપણે સીવડાવવું તો નેતા બ્લાઉઝ. બાકી એક આ છે ને ઘરમાં પહેરવા લેવી હાડીઓની તો કોઈ તાણ ને બધાને ખબર જ છે કે મોતીબેન પાસે કબાટ ભીડો ને ખજાનો છે. સંતોકબેનને ભગવાન જીવતા રાખે, આપણી સંતોકબેન જિંદાબાદ છે. જાર જોઈએ તાર બેન લઈ જાઓ, બેન લઈ જાઓ. પણ હવે તો કંટ્રોલ કરી નાખ્યો, છતાંય પણ આજ કંટ્રોલ કર્યા પછી પણ પાછી લે આવી. ફોલ છેડામાં શિયાર હાડીઓ છે પાછી ભેગ્યું થઈ ગયું. તો જો આ હાડી છે ને એ ઘરમાં પહેરવા આવું બ્લાઉઝ હતું પોપટી કલરનું, એટલે પાછું આ લેરિયું પણ લેવી. મેં કીધું લે જવા દે ને, આ લેરિયું પણ લે આવી. તો જો કેવું છે એ કીજો કોમેન્ટમાં. ને બ્રાસો હાડી તમને કેવી લાગી એ પણ મને કીજો, કારણ કે હાડી તો તમે બધાય વખાણો મારી પ્રખ્યાત છે. તો સારું, તો આપણી રસોડામાં જઈએ તો આપણી રસોઈ બનાવેલી હાડીમાં ઊભે રહું તો. ને આજ છે ગણેશ ચોથ, તો બધાયની ગણેશ ચોથની શુભકામના. ને આપણે આજ બનાવવાના લાડવા. તો સારું, અટાણ રસોઈ બનાવીએ ને બપોર પછી લાડવા બનાવીએ. ને આપણે આજે બનાવવાના છે મુઠિયા ઢોકળા, કારણ કે અમારે છે ને મુઠિયા ઢોકળા કરવા મને બહુ તાણ પડે, કોઈ ખાય ન હું એકલી ખા. તો આજ ફાલુબેનની બધાય છે હારો વાર, તો થોડું થોડું બધાય ખાય, એટલે સાઈડમાં આપણે બીજું પણ બધું બનાવ્યું. તો આપણી છે ને દૂધી ખમણે લીધી ને આ છે ડુંગળી, આ છે બાજરાનો સપટીક લોટ નાખ્યો, કારણ કે 10-12 જ કરવાના છે. ને એ આપણે નાખીએ થોડો ઘઉંનો લોટ.
આ આપણો છે ઘઉંનો લોટ. એ આપણી નાખવાનો છે ચણાનો લોટ. આ છે આપણી ચણાનો લોટ. તો આ ત્રણેય લોટ આપણે મિક્સ કર્યા અને દૂધીને આપણે ડુંગળી નાખી દીધા. ઘણી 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 રીતે મુઠિયા ઢોકળા બનાવાય કે ઘણાય બાજરાના લોટના બનાવે, પણ આપણી એકલા બાજરાના લોટના કોઈ દી નથી કરતા. આપણી ત્રણેય લોટ મિક્સ કરે અને આપણે ઢોકળા બનાવીએ. તો ઢોકળામાં આ બધી સામગ્રી આપણે નાખી દીધી છે. તો આપણી મોણ માટે નાખવાનું છે તેલ, થોડું એવું નાખવાનું, બહુ નહીં પણ મોણ નાખવું પડે. ને એ છે આપણી ધાણા ભાજી. આ છે ધાણા ભાજી. ને આમાં છે ફૂલ સોડા, સેજ આપણી ચપટી એક સોડા નાખવાના એટલે આપણે એકદમ પોચા થાય એક જરાક એવા. ને આ છે આપણી લસણ, આદુ, મરચાં ને જીરું ખાંડેલું, એ પણ આપણે આમાં નાખી દેવાનું છે. હવે આપણે બે દાણા ખાંડના નાખી દઈએ. ખાંડ તો ઘર સુધીમાં પીવરાવી દીધી મોતીને. જો આ ખાંડ
ઘર સુધીમાં ગોર નહીં પીવરાય, ખાંડ પીવે.
ગોર નહીં પીવરાવી હોય, કોઈ ઘી હે તે ખાંડ પીવરાવી હે મણી દીધી. આ ખાંડનો જ લત લાગે કે ગમે એવી મહેનત કરા કે નેત નાખવી પણ મણી ખાંડ વગર ઉગે નહીં. હવે આપણે બધો મસાલો નાખી દઈએ. તો આ છે આપણું ધાણા જીરું, આ છે મીઠું, આ છે હળદર, આ છે હિંગ, બધુંય નાખી દીધું. ને એ આપણી છે ને લોટ બાંધી લેવાનો છે પાણીથી. ઘણા છાશથી બાંધે, દહીંથી બાંધે ને પાણીથી બાંધે. એટલે આમાં આપણી છે ને લીંબુ નીચોવી દીધું, એટલે આપણી છે ને પાણીથી બાંધેલી લોટ. ઘણી વાર આપણે ભાતનાય બનાવીએ, પણ આજ ભાત નહોતા બનાવ્યા, નકર હું ભાતનાય બનાવવા. બહુ સરસ થાય ભાતના, એકદમ પોચા ને એકદમ રૂપારા ગરે ઉતરે એવા. પણ આજ મેં આ ત્રણેય મિક્સ કરીને કર્યા. અને આજ દૂધી પડી હતી, કાલે બકાલામાં દૂધી લેવી હતી કાલે પ્રમણેથી, તો મેં કીધું દૂધીના બનાવી નાખીએ આપણી. તો એ એકદમ રૂપારા સોફ્ટ થાય ને હા પોસા થાય ઢોકળા રૂપારા. તો આપણી જો આ લોટ બાંધીએ ને આપણી ઢોકળા પણ મૂકી દઈએ ને આ આપણી મૂકી દીધું ચાળણીમાં પાણી. તો આગળ પાણી ઉકળે એટલે આપણી ઢોકળા વાળતા જાય, મૂકતા જઈએ.
મૂકી દે. હાલો, આપણી એ ઢોકળા મૂકી દઈએ વારે ને રૂપારો પોચો રૂપારો રોટ રોટ બંધાઈ ગયો ને એ આપણી જો તેલવાળી ડીશ કરે ને મોટા મોટા મૂકી દઈએ. આઘડી રૂપારા સડે જાય, તેલવાળો હાથ કરતું જવાનું, બધાય મુઠિયા મૂકતું જવાનું. પછી આ ચડે જાય ને પછી આણી કટકા કરે ને કોઈ કાચાય ખાય ને કોઈ વઘારે નહીં ખાય. એટલે ઝીણી જી ભાવીએ એ પ્રમાણે કર્યું. કોઈ ચટણી ખાય, આંબલીની ચટણી હોય તો ખાય, કોઈ ચા ખાય. એટલે ઝીણી જી ખાવું હે એ બનાવી દઉં. ફરમાઈશ ઝીણી જી હોય પૂરી કરવાની, જી ખાવું હોય જી બનાવવાનું હોય. હજે કંઈ આણેથી નહીં હાલે ઢોકરેથી, હજે તો અલગ અલગ બનાવ્યું શાક રોટલી. કોઈની શાક ખાવું હે, કોઈ કહે કે આમ ઢોકળા નહીં ખાય તો અમુક સારું શાક બનાવવાનું હોય. તે જો આ ઢોકળા બને ગયા જે કી હે એ બનાવી દીધું, પણ આપણી ઢોકળા મૂકી દીધા. તો જો બધાય કઈ રીતે મૂકે કોમેન્ટ કરજો. જો અમે તો અહીં કરીએ, ઘણા ઘણાની રીત અલગ હોય. જો પછી આમાં તલ નાખે ને લીમડો, તલ, જીરું, રાઈ ને હિંગ નાખે ને પછી વઘાર નાખવાનું. અમે તલ પણ નાખીએ ને લીમડો પણ નાખીએ ને પછી કટકા કરે ને વઘાર નાખવાનું. પછી કોઈની ચાય ખાવી હોય તો ચા ખાય ને જો કોઈની ચટણી અમારે પડી આંબલી ને આંબલી એની ખાય ને કોઈ સાય ખાય, એટલે એવી રીતે છે. એ જો હું આ બનાવે ત્યાં લીધા, એ કઈ રીતે બનાવો એ કોમેન્ટ કરજો. ને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બેલ લાઇક બટન દબાવજો. ચાલો, આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. એટલે આપણી ઢોકળા જો સળાઈ ગયા ને એવા આપણી બટકા કરે ને એવા આપણી વઘારીએ. તો પહેલાં નાખીએ રાઈ, પછી નાખીએ જીરું ને પછી છે ને હિંગ અને તલ બે મિક્સ. આ હિંગ છે ને આ તલ છે, લીમડો ને મીઠો લીમડો ગામડામાં બહુ હોય, અમારે ત્યાં મીઠો લીમડો લેવા જવું પડે, એટલે આજ મીઠો લીમડો છે નહીં. જોકે હુકવણી કરા પણ અટાણ નાખ્યા જેવી નથી હુકવણી, એટલે આપણી લીમડો ને એટલે આપણી તલ આખા નાખી દઈએ. એ નાખીએ ઢોકળા, તલ ને ઢોકળા. તલ નાખે ને રાઈ જીરું નાખે, હિંગ નાખે ને આપણી ઢોકળા વઘારે લીધા. જો કીની ઢોકળા ભાવે, આમ મોઢામાં પાણી આવે જાય એવા રૂપાળા તલવાળા ઢોકળા આપણી વઘાર્યા. બહુ મસ્ત થયા ફાલું. જો આમ એમ થાય કે આનો લુક કેવો સરસ આવે, આમ તલવાળા એમ થાય કે નાના ખાતા કરીએ એવા સરસ ઢોકળા થયા તલવાળા. તો બે દાણા આપણે ખાંડ નાખી દઈએ, બે દાણા મીઠું નાખી દઈએ. ને ધાણા ભાજી, લસણ મરચાં તો એ આપણે અંદર બધું નાખી દીધેલ છે, એટલે આપણું ઢોકળાનું કામકાજ તૈયાર છે. ને આપણે હવે આ ઢોકળા જે ખાવું હોય ખાઈ હગો. તો આપણા ઢોકળા બને ગયા ને એવા આપણે બેહે જાય યારા કરવા. હાલો.